આ મારો બનાસકોઠો આ.
પડી કે પડી છે. આખો દાડી બસ ફૂટલા પાડ પાડ. ખા ખા પાડ પાડ. હવે જા, લે. હા. લો હવે આ ખા નાખ પડી. લો રેચા વગર. પછી ખાવા માત્ર હું.
ઓ ગપુરજી,
લ્યા, તારી ડોલે.
તમને તો કોઈ ચિંતા જ નહીં, તમે તો એમને બેઠા હો.
અલા બેઠા ને હાલ તરત ભેવાનું કરી નાઈ બેઠા ઘડી કીધું હવે આરામ કરો, તમે આઈ ગયા લ્યો.
ઈ પેલાનું શું કરી ભણવાનું લાવવાનું?
એટલે તારી તો મને વીરી ગયું તું આમ તો.
એમાં છે ને,
એ માતાજીના બધા ભેમ ઊંધો જ નથી આવતો ને આખો દાડે બસ ભેમ ચાલ નાખવી, પોટલા પાછા કરવા.
ઓલું મેણું નહીં ભાગવાનું?
ભાગવાનું તો હે પણ હવે લોડો આવરો.
લડો તો.
ઉભા રહો.
અમન તો આજ તો કક્કો શીખડાવવાનો હે.
એવું એમ?
હોવે.
થોડું ફોન મને આપું મેલવા દે ના શું બગાડતી.
ભેજ જોવાની છે ને વાજના.
હા, ખબર તો પડે તમને.
હા, લડો તો.
લદ્દન લેવા જોશી.
હા, કલાક ટ્યુશન કરીને આવરા ને.
લ્યો ગરમમાં બૂટ પહેરું.
અલ્યા, તમે તો સોપડો ખૂબ રાખો.
પણ શિક્ષણ એટલું આલે સાહેબ ખતરનાક.
હા, લાવ લડો. અને ભલો કાકો આબા નહીં?
એ તાકતા કે હું આવ્યો કે.
ઓવે, ના કે બસમાં બે દાડા નતા આયા.
નતા આયા.
હાલ્યો હેડો તો. પેટ ઘરે હાથવા આબુ પડે અમાર તો.
આવું જ પડે છે નવી કરો કી.
હાલ્યો હેડો.
તો બંનેમાં ઝોપડું બતું નથી, ઢોરો વર્ષે બધું કરો.
અલ્યા, કોઈ વાયેલું જ નહીં.
એક નથી આ નથી ભાગ. એટલું એ તમારે ખવડાવવું પડું છે.
ઓવે, ઢોરણ ચાલે ના એટલું થાય. લ્યો હેડો કે હેડો.
યા આકડા નાખશો, આકડા નાખશો તમે.
પણ સાહેબ પાસે મારી.
કે ફાટી ગયું મારે તમારે?
પણ આ હવે બોલી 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 અવાજ ઓલો થાય હે.
કોઈ બીમાર બીજા સાહેબ શું? એવું એમ?
તમે તો વાયર વાસો વાસો નાખો.
યા તારી.
લ્યો હેડો. અને ભલો કાકો ના આવે ને તો મારા સાહેબ કનો.
હવે એ જ આજ તો દવા કરાવું બરી બરી.
હા હા, સાહેબ ને કહી ગયો કે રખડે લઈ.
તો શું? રખડેલ હે કે બરી બરી ભણતો જ નહીં, આખર ચાર દાડે તો આવે ભણવા હારું.
હા હા, લ્યો હેડો તો આપણે વહેલા પહોંચી દો ને.
તો એટલે હડો તો.
તૈયારી હે, હવે આઈ ગયા વા ભેળા હી.
સાહેબ આવો.
હા, આવો આવો, આઈ આવો આવો આવો.
સાહેબ આવ્યા.
આજ તો સાહેબ હંગાસ લઈને આયા હોય ને તો
લઈને આયા તો બરાબર આયા.
મુઠે હાથ વાગ્યો ઘરે.
એ
પેલા તો બે હાથ બતાવો.
લ્યો સાહેબ.
હમ.
તેમ એમ સાહેબ આ?
એ પેલો હાથ
લ્યો તારી. ઓ
અમે શું ગુનો કર્યો?
ઓયને મોલ્યા દાડે પેલો જૂનો જે વ્યસન કરતા હતા ને એ કરીને આયા તો એની શિક્ષા આલી.
હા હા, ઈ સાચી વાત.
એ હોય ના ખટે.
હા,
હા,
કુવે દો લઈ આ તો તે દાડ વાળું.
તે દાડ વાળું ની કાલ વાળું વળી ગયું.
કાલ વાળું હું જાતો તો રોડે ખબર હું તો આવરો.
હા
હવે એ જ ના રે, તે દાડો અલગ છે.
હા,
ઓય ઈ ઓય ખટે નહીં.
ના સાહેબ, તે દાડાનો હું હજી તો ભળ આવ્યો કોઈ.
અને જો એ નશો કરીને આવવું હોય તો ઓય ગતુંય આવતો નહીં, ઓય બાયણામ પગ ના મેલતો.
હારું સાહેબ, બસ હવે નહીં આવો.
ઓય ના કે મારીને મારીને તોડી નાખ્યો.
ઈ લઈ ઈ વસ્તુ નહીં વાપરો.
ઘાટો હડો સોપડ્યું.
લેસન લાવ્યું હોય?
કોઈ નથી લાવી મેં તો.
અમે એને લાવ્યું સાહેબ, કોઈને લાવ્યું? આજ તો કોમમાં હતા.
મારા ઓળખ્યા. કરો કરો હમણાં કરો.
સાહેબ કોરું કરશે ભાળો મારતો,
તે તો લ્યા મેં પેલો ઘૂંટી નાલી હતો એના ઉપર તે તો મેડે મેડે કરી નાખે બધે.
પણ મેડક કરતો તો ઘૂંટતો તો માથે.
આ નશામ જેવું નશામ, આ નશાનું પરિણામ આવું હવે.
વાત સાચી હો સાહેબ,
આ તે એમાં તો ભણ્યા નથી પેલા જવાનીમાં.
કાલ તમે સાહેબ ને ખૂબ બોલ્યા પાછું નશામાં હતા
મને તો ખબર નથી લ્યા.
જો પેલા હાથ આમ કરો,
સાહેબ, પણ આજનો દાડી ભૂલી ગયા સાહેબ.
ઉકઈ ના લો, ઉકઈ દોલઈ કેવડા ઉકઈ કેવું દોલઈ
હાથ કરો પેલા ઓમ
ગપુરસિંહ, આ તો સાહેબ ખૂબ તાકાત થી સોડી ભરી
શું હે?
આમ કરો, ઓમ આમ કરો, બે હાથ કરો,
એ તો હું શું કરું, કોઈ ગુનો કર્યો છે તમે?
તો તમને પડશે.
બે હાથ.
એકલો ને લાગ પડી ને પડી
પડી તો શું પડી?
પેલો હાથ, પેલો હાથ.
એક બાજુ પડી મારી નો સડી.
આ સડી હમણાં સડશે,
સડી.
અલ્યા બરાબર શું સડી?
હમણે બરોબર સડશે. એ પેલો હાથ,
સાહેબ હવે હું હવે નહીં હાથ પાસે નથી ખમીકું એમ,
પેલો હાથ.
મારે નો સડી હે. લાવ
હે,
પડી.
આ તે દાડા વાળો, આ તે દાડે નશો કરીને આયા તેનું પરિણામ.
પડી પડી. હજી ગુજી બળ હે, એટલી તાકાત થી ન છોડો.
એ તો તારે આ લેશન ના લસીને આવો ને એનું પરિણામ હે.
પણ ચિયાક નો હાથ તૂટી જાય ની કપૂરસિંહ.
અરે તું હાથ ઉપર ચાલે એ તો વિદ્યા આવે.
સાહેબ, વિદ્યા હાથમાં ના આવે.
અરે હાથ
તમે કોક ભણાવો તો મારી ચોપડીમાં આવે વિદ્યા તો.
એ ચોપડીમાં હાથે કરીને લખવું પડે, ખબર હે ને?
તો ખબર તો હે અમન તો, પણ તમે તો સોડો એવો એક ફેરે માર માને બળતું તું બરી બરી.
તો હાથ હેડે યે, ચોપડી ના હેડે. ઓએ આઈ ગયો હે મને શીખડાવા તું.
સાહેબ, પણ આજ મને એવું શીખડાવો,
અરે એવો શીખડાવું આજ તો.
બસ ના ઓકડા દેખો ને એવું
ઓએ ઓએ
પણ શું બસ ના ઓકડા દેખો હોય તો કેવું બળ હે.
કોઈ ઓકડા પડ્યા પર પેલથી.
ઓવે
બોર્ડમાં તાકી રેજો.
આ તાચી રહ્યા.
ઓએ હવે ઓય નો ઓય પેલો આ લસ્યું ઓય દોરાયું ને પછી નહીં આવડ્યો તો તમારી વાત.
સાહેબ, એ સાહેબ, વાત કહું એમ કરો કે ડાયરેક્ટ બસ નો બોર્ડ ના ગોમડિયાના નામ લખો કે મને ફાવે થોડું થોડું.
ઓય એ બધોય આ
હા, અમારે બીજું કોઈ વાંચવું જ નહીં.
હા,
કાકો આવડે તો બધું આવડી જાય.
એવું હે.
ઓય હે આઈ ગયો હેડો,
અલા સાહેબ, આ કાલ તો શીખડાય તું,
આઈ ગયો ભાઈ. કોણ કોણટી ના આયા?
કુંટીન તો નહીં આયા,
હા તો એ ક્યાંથી આવડ્યું છે?
પણ કાલ લસ્યું તું ને મોય.
લસ્યું તું પણ તમને આવડ્યું, ઘૂંટ્યું નહીં તો ક્યાંથી આવડશે?
જો ઉભા થો હવે.
તમે જો પેલા, મને તો બીક આવે.
ઓય ઘૂંટા ઓય
તમે જો
ઓય ઘૂંટો આવ્યો. ઓય ઓય લખો. હા આવી એક તો આવડી. હા આ ઘૂંટો
ખડિયા ખ
હરિયાણી. હમ એ આવી. હા લખો ન્યા છે.
ગધેડા ને ગ
હા કાઢે તાણ. હા હા તેડાનો ક ને આ કરનો ક, કોઈ કરનો ક. હા આવ્યું આવ્યું. કટેડાનો ક, ઘરનો ક, આ ચકલી ચ.
ચકલી ચા.
હા આ છત્રી નો છે.
છત્રી છે.
ઓ ગપુજી પાયલોટ પડ્યા તમે તો.
આવડ્યું.
તમે તો આવડી ગયું.
અમે તમારા જેવા કોઈ કે બળદ જેવા હા કોઈ હાવ.
પણ કાલ તો તમે નશામાં હતા ને.
નશામાં હતો, નશામાં હતો તોય આવડ્યું.
ઊભા તો જો હવે અમે બે હવે.
ના આવડ્યું, કાઠું હે.
શું લખવાનું પડે?
હા, લ્યો લખો. હા, એક એક.
કમ્પ્લીટ.
હા, એક એક કમ્પ્લીટ હોય આપણે હાલ કે કમ્પ્લીટ. હા, એ તો આવે. એક એક કમ્પ્લીટ થયું હો. હા હા, એ કમ્પ્લીટ થયું.
ઘરનો કહ દે ને.
હા.
સાહેબ, આ તો ઘરમાંથી બહાર જ કદી નથી નેહર્યો. કે કાવડે ઘરનો ક
મારે ખોલશે. આખું મને ઘર બનાવ્યું પૂરું ઘર દોર્યું ઘર.
ઓહો.
કમ્પ્લીટ હે સાહેબ.
તું એટલી કડા હજુ ઘર ભાઈ હું આવું.
હાર હો.
ઓએ.
એ કપૂરજી, ઘર નહીં કમ્પ્લીટ?
એટલે તું પેલા કડિયો બીજો હતો.
અલ્યા સાહેબ, ઈ તો અડધું દોર્યું પણ મેં આખું દોર્યું ભણો ઘર.
એટલે હોશિયાર હે તું તો.
હા હા, હું કડીએ કોમી લાતો એમ તો.
ઓય સડાવે સાહેબ, હવે લેલો બે આલે સાહેબ, સડાવો સાહેબ.
સાહેબ, આ દોયડું કેમ?
દોયડું આ તો ઘરને પેલો પાયો બોધવાનો હે કે પેલો પિલર પડે નહીં.
હા, આર્યો ઈ તો હું બોજી આલું.
ઓએ. હું બોજાલું, તું ના બોજી કે. હા.
હજી બારી મિલવાની હે પણ.
ઓએ ઓએ, આ પાયો જાય. આ એનો મેન ટેકો હે.
હા,
આ ટેકો ઘરનો હે મેન.
ઈ તો મેં મેલ્યો ને ટેકો.
પેલો ટેકો સો ઈ તો બરાબર હે, ઈ પડે એમ નહીં. આ ટેકો થોડો નબળો ટેકો લીધો.
આ શું કરો હો સાહેબ?
ટેકો ટેકો આ દોયડાનો.
પણ
આ પિલ્લર પડે ઠો ને તો ઉપાધિ થાય, આખું ઘર પડે ઠું.
હા,
હા,
પણ સાહેબ મને તો બોજો પરો તમે.
એ તને બોજો નહીં, ટેકાન બોજો હે.
સાહેબ પાલક બોતો, પાલક સણવારું.
ઓએ ઓએ,
આ સાહેબ ચોક લઈ રહ્યો.
હા, એ બરાબર લેવો પડશે. તું પેલા ઘરમાં તાકી રહે છે, પેલો ઘૂંપી ના ભાગે.
હો
તારી આ તો કમાય એમ નથી મને.
એ સાહેબ, બે બે
ના ના.
એ ગપુસિંહ બચાવ છે. એ સાહેબ, સાહેબ નહીં ગયો. સાહેબ, એ સાહેબ, એ સાહેબ, સાહેબ વાગે, સાહેબ વાગે.
ટેકો પડે એમ તો નહીં બોજેલો.
સાહેબ વાગે. એ સાહેબ, એ સાહેબ વાગે. સાહેબ આવો મારે નથી, હું ઘરે કઈ ગયો.
તો હવે ઓય બરીબર તાજી.
ઓવે.
બરીબર ઓય ઘૂંટી.
તો સાહેબ કમ્પ્લીટ તો ઘર બનાય, તમે કો ઘર બનાય.
ઘર બનાવ્યું તો પણ એને થોડીક બારી ખોમી હતી.
આ તો બારી હું પૂરી કરી આલો ને.
ઈ હવે મારે બારી પૂરી કરી મેં.
તો મને તો છોડો.
હવે ભૂલ ના કરતો.
તમે તો તોડી નાખ્યા.
ઓએ પેલો જાતો રહ્યો, લેશન નાલવાનો હતો.
તો મને આ સોપડી મિલી જાય.
ઈ ભલે જ્યાં ઈ તો.
તો મન કોક ટેકો આલો મેં કે બોલ હેડીકો.
ઓય આ
પણ હેડીકો તો નહીં વાજુ હે શું તમે?
ઘૂંપી તો મેલ.
પણ સાહેબ હેડાતું નહીં.
ઘૂંપી મેલ, હું ગરીબ હું તને ઘૂંપી મેલ.
એ સાહેબ આ તો કહું હેડાતું નહીં.
એ તો હવે એડા હે હલકે હલકે આવી નહીં.
સાહેબ આવું તો કોઈ ના મારે.
પાળો પાળો પેલાને કેટલો આમ મારની પડી હતી તો ઉડી ગયો. એ મેં તારા વિજય એ સોપડી રાખ ભાઈ, હજી હાલવાનું તને લેશન.
એને નીરુ હાલવાની છે સાહેબ.
ઓએ ઘૂંટી નતા આયા.
સાહેબ કાલ કાલ
આ તારી માં ઓળખ્યા કાલે વાત આબા ગયો. હે એને હવે કાલે વાત હલકે ગુંબી બોજ્યા હતા હલકે તો એને ઠીક મોપારે બધું ઓવે એને કે થાહે ચમચમ ભણતર આવે હે.
હે ઓ ભલા કાકા.
હે તું આમ હેડો યાર.
હા સાહેબી ખાવા વધારે આલ્યું હે.
હે ના હોય.
તો શું?
મારે ખાવા જાવું હે.
જબર ખાવાનું હે સાહેબ, આજ તો હાલી.
ના હોય.
તો શું?
શું શું ખાવાનું હતું?
મેઠાઈ ને કેટલા વીનું હે પણ મને આવડતું નહીં નોમ.
ના હોય.
તમે ફટોફટ પોકો.
ના ખાવાનું પચી જાય તો.
હા હા ફટફટ પોકો. હા હા જબર મોકડું વળગાડ્યું હો, તોડી નાખશી સાહેબ હમણે ગમે એમ. આપણે દવા ગયું.
આ મારો બનાસકોઠો આ.